ગુડ મોર્નિંગ ગાઈસ બધાને, જય માતાજી, જય વછરાજ, જય શ્રી રામ. સ્વાગત છે ભાઈ તમારા બધાનું મારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. ભાઈ સવાર સવારના વાગ્યા છે હાથ ને ભાઈ આપણી છ સાડા છ એ નહીં સોરી સાડા પાંચ છ વાગ્યાના ઉઠાઈને ખેતરમાં આવે ગયા છે ભાઈ. જો મસ્તીનો તાપ કર્યો છે, તાપની તો ભાઈ જમાવટ જ કંઈક અલગ છે આવા હિયારાની. ને બાકી મિત્રો આપણે તગાનો એક બર્તન ભરતા આવ્યા હતા ને આ બાજુ કર્યો છે તાપ મસ્તીનો. એટલે કામ જરાક ટાઈટ ટા ઉડાડવી પડે ને ટાણાના પૂરમાં, તો આવો કંઈક તાપ કર્યો છે ને તમારો ભાઈ આવી ગયો છે ખેતરમાં. પાણી વારવાનું કામકાજ ચાલુ છે મિત્રો અત્યારે, તમે જોઈ શકો આ બાજુ આપણા ગામમાં છે ને અત્યારે મિત્રો આ બાજુ પાણી હાલે છે. પછી હમણાં થોડીક જ વારમાં આઠ નવ વાગ્યા એટલે આપણે આ પૂગી જઈશું કમ્પ્લીટ ધોરીએ. પછી આપણે સામેની સાઈડથી વારવાનું છે. એટલે <clears throat> સવાર સવારમાં વહેલા ઉઠીને મેં કીધું મોટર ચાલુ કરી દઈએ તો કાં બપોરને સાંજ થાય તો ત્યાં ઠાવકો હું પીએ જાય તો પાછી આપણા વેલેરા નેવેરા થાય. તો એવું હા ભાઈ. ને અટાણાના પૂરમાં મિત્રો ટાઢ્યું પડે ટાઢ્યું પડે તે વાત પૂછોમાં, તાપ વગર તો આપણી કંઈ રસ્તો જ નથી, એ હાવ ટાઢ્યું પડે વાત પૂછોમાં. એવું હા મિત્રો. ને બાકી તો તાપ કર્યો હે જો મસ્તીનો, કંઈ બાકી કંઈ ઘટે નહીં હો ભાઈ. નાકું વારે ને સીધું અહીંયા બેસે જવાનું. ઘડીક વાર તો આવે ને હાવ એવી ટાઈટ છડી હતી ને કે તાપ નહોતો થતો હેરકાઈ. પછી ઘડીક વાર તો ધોરિયામાં જ ઊભો રહ્યો. મેં કીધું ધોરિયામાં ગરમ ગરમ મોટરનું પાણી આવતું હોય એટલે મેં કીધું એમાં ઊભવા દેવું કા. એટલે એવું હા મિત્રો, સવાર સવારમાં આપણે ને હામા ખેતરમાં આપણે મિત્રો વાત કરીએ તો હે ને ત્યાં એક માણસ પાણી વારે છે ને <clears throat> ઓલી બાજુ બીજા પારિયામાં વિજય વારે છે ને આ બાજુ અહીંયા હું વારું હું. ને અજયની વાત કરીએ તો અજય છે ને મિત્રો મિલી જવાનું હે આપણા ફોલી. એટલે એવું બધું હે ભાઈ. તો સવાર સવારમાં આવી કંઈક બાકાજીકી હાલે છે અને હવે ચાલુ બન્યા રીધો વિડીયોમાં આગળ આવું નવું કંઈક બાકાજીકી બોલાવી રાખીએ. ફિલહાલ તો આજ પાણી વારવાનું હે તો આ કામકાજ આપણે કન્ટિન્યુ રાખીએ. ચા પીવાની આવી કોઈક દેવા આવે તો સારું હે, ન કંઈ ઘેર ધક્કો થાય કોઈ હજે તો દેખાતું ને. આઠક વાગવા દઈએ, આવે જાય તો ઠીક હે, નકર પછી ધક્કો થાય. તો એવું હા ભાઈ, સારું હાલો તો મિત્રો બન્યા રહીજો વિડીયોમાં. એક તો કારક કારક મિત્રો ધવાડો એટલો લોહી પીએ ને કે વાત પૂછો મને કર્યો આખુંમાં જ આવે. પાછો આખુંમાં ધવાડો આવે એના વાંધો નથી, ઘડીક વાર તો પાંચ દસ મિનિટ સહન કરી લે, પણ પછી હાંજી હુવા ટાણે કે બપોરે હુવા ટાણે એવી આખું બરે ને વાત પૂછોમાં જેણે થતું હે ને ખબર હે માને જે. પ્લસમાં મારે તો એક આ ધવાડો આવે એટલે મને તો હા હું પલાક હતા ધવાડાથી તો મને હાવ સખત એલર્જી, કંઈક ઉપડે નીકળે મને તો તરત આવે શીકું ને ઉધરવું. એટલે એવું હા ભાઈ, જો આ ધવાડો કવરાવે ને તો હાવ કંટાળો દેવરાવે એ જ થાય ક્યાંથી ભાગી જવું સારું. વાંધો ના આવે, ઘડીક વાર વરે ધવાડો થાય, વરે હું બર્તન જીકા વરે કોથળી જીકા વરે હબાવ તાપ થાય. જો એટલી ગઈ ઈ તમે કલાક એકમાં તો ઠાવકાઈમાં બર્તન બારે નાખ્યા, પણ વાંધો નતો જે બર્તન જાજી ના હે આપણી દુકે એને તગારું જ ભરી લીધું. આ તા આખી રાત વારવાનું તો નકર તો સીલી ટોલી જ ભરે ને આવે સીધી.
એટલે ભાઈ એ જોઈએ જરૂરી છે તાપ, નકર પછી ભેગું ન થાય, એમાં પાણી ન વરે, એટલે બધું જરૂરી છે મિત્રો. મસ્ત મજાનો મિત્રો સુખનો સૂરજ ઉગી ગયો છે અને આપણે જઈએ છીએ સામી સાઈડ મોટર બંધ કરવા માટે, કારણ કે ભાઈ આપણી ઓલી સાઈડ જે આપણે સવારના છ વાગ્યાના પાણી વારતા હતા ને એ કમ્પ્લીટ પી ગયું છે અને હવે આપણે ચાલુ કરવાનું છે મિત્રો આ બાજુ. તો ફાઇનલી હવે આપણે પહેલાં જઈ અને મોટર બંધ કરી નાખીએ, પછી લાઈનનું મોં બદલાવી નાખીએ. અરે યાર અહીં તો જો ખાડો કરી નાખ્યો, અહીંયા જરા જરા પાણી નીકળે હતી. આ ત્રણની લાઈન મિત્રો કોઈ દી નખાય નહીં. આ ત્રણની લાઈન છે ને એ બહુ સક્સેસ નથી, પછી તો ખબર નહીં મારે નબળી કંપની આવી ગઈ હોય તો. પણ આ ત્રણની લાઈનમાં છે ને પાણી બહુ નીકળ્યા રાખે છે ને ભર તડકાનો તમે છે ને શું કહેવાય લાઈનનો કટકો ઉપાડો ને તો એ બેવડો જ વળતો જાય ને વાંકો વળતો જાય ને. એટલે બાદ બધાને મારી એટલી વિનંતી છે કે લ્યો તો અઢીના કટકા લીજો, ત્રણની લાઈન ન લેતા ભાઈ, નકર મારાને જે તમે છેતરાઈ જાય થોડાક. અહીં હા પાણી સારું કાઢે મોટર જો સારી હોય તમારી આપણી વાયુની તો હે ને બહુ સારું પાણી કાઢે, કારણ કે ત્રણના કટકામાં હે ને પાણી બહુ મોટર કાપે નહીં, કારણ કે લાઈન જબરી હોય એટલે. પણ મારું ટૂંકમાં કહેવાનો મિનિંગ એ છે કે એમાં હે ને જરાક કામ કહેવાય કે આ લાઈન બહુ કવરાવે યાર, તૂટી ફાટી બહુ જાય છે.
બાકી હવે આપણે આ બાજુથી હે ને ચાલુ કરવાનું હે, અહીંયાથી ચાલુ કરવાનું હે. પહેલાં અમને એમ લેતા જાઉં, પછી અહીંથી સામેની સાઈડ સુધી લેતા જાઉં. આ જો આવ્યા વેતા જ અહીંયા નાકો ફૂટેલું હે, પહેલાં એ હાંધી નાખીએ અને પછી મિત્રો આપણે હે ને જે એક બે મિનિટ જાળવી વાં ક્યારામાં પાણી કમ્પ્લીટ પહોંચી જાય ને પછી આપણે હે ને મોટર બંધ કરી અને જોઈ શકો આ તમે અહીંયા હે મોઢિયું, આ કટકાને આપણે હે ને ઓલો કટકો કાઢીને ચડાવવાનું હે, જો આમાં ચડાવવાનું હે. પછી મિત્રો પાછી મોટર આપણે કન્ટિન્યુ ચાલુ કરી દેવાની છે, બરાબર. તો પહેલાં એકાદ બે મિનિટ જાળવી જાય ભાઈ, આપણો ઓલો ક્યારો કમ્પ્લીટ ભરાઈ જાય ને એ પછી આપણે હે ને લાઈનનું મોઢિયું બદલાવી ને ચાલુ કરી છે. ભાઈ ઘણા મિત્રોનું કહેવું એવું છે કે અવાર ધાણામાં બહુ જમાવટ નથી, ધાણામાં બહુ જમાવટ નથી, હુકારો ને એવું આવી જાય છે. તો ભાઈ તમે જોઈ શકો અહીંયા અમે વાયવા ન તેની રીતિ થયા છે, ખબર નહીં ભાઈ મસ્તીના એવા ધાણા છે, જોવો કંઈ ઘટે નહીં એવા. પણ એમાં એવું છે કે કદાચ દવાનો છંટકાવ ઓછો કર્યો હોય ને અમુક જમીનમાં પણ ખેતર સુહાઈ ગયા હોય ને તો પછી ભાઈ ધાણાનો પાક ન થાય. એટલી જ મેં ઘઉં વાવ્યા અવાર. તમારો ભાઈ બહુ હોશિયાર. જોકે મિતા માણસોના લીધે વાવ્યા, મારે માણસો નહોતા એટલે પાણી જ ખાલી વારવાનું રહે, નેદવાનું કંઈ ન રહે, એના હિસાબથી મિતા ઘઉં વાવ્યા છે ભાઈ. ને પ્લસમાં મારે ખેતરમાં ધાણા અને સણાને ઘણી વખત વવાઈ ગયા છે. આ ગયા બે ચાર વર્ષથી છે ને મિત્રો હું ધાણા જ વાવતો આવું છું, એટલે મેં કીધું અવાર આપણે ભાઈ છે ને ઘઉં રીકોડી નાખીએ. તો ભાઈ ઘઉં અવાર સારા કીએ છે, લાગે છે એવું કે પાંત્રીસ ચાલીસ મણ જેવું વીઘે ઉતારી છે. એટલે ભયો ભયો જો આ ખેતરમાં કમ્પ્લીટ મસ્તીની લોયરું થઈ ગયું છે, જો જો દેખાતી હોય છે કોક કોક. આ ખેતરમાં ઠાવકી લોયરું થયું છે, પણ આપણા ઓલા ખેતરમાં થોડીક હજે વાર છે, લોયરું બહુ નેત થયું. પણ વાંધો નથી ભાઈ, ઘઉં મારા હિસાબથી તો બહુ બહુ સારામાં સારા છે. બાકી તો ભાઈ પાણી વાયરા રાખીએ એટલે આપણે ખબર પડે જ જાહે. હજી તો મિત્રો આપણે આ પૂગી રહ્યા તો ઓળી મોટર બંધ કરેલી હતી ને આપણા ઓલા ક્યારે પીતા તેની તારતા લાઈટ ગઈ. આ ભગવાન નો પીવરાવું હોય તો યાર રેવા દે, ના પાડી દે, હું તો રે થવાના પોરમાં યાર રોગે રોગે શું કરવા હેરાન કરો હો યાર છોકરાઓને. જો મિત્રો આપણે આ બાજુ પીવરાવાનું હેવી વીમોરી છે લગભગ ના. મેં કીધું ભાઈ કલાક થયાનો વાટ જોઉં, હજી લાઈટ નથી આવી, એટલે હું કાંઈ એવું ઘર ભેગા થઈ જાય ભાઈ ને સા પાણી કઈક ઘેર જઈને જડે જાય તો સારું હે. એટલા માટે ભાઈ આપણે જઈએ હે ઘેર, સા પાણી પી ને હવે લાઈટ આવે ને ત્યારે સીધું ઘરે આવવાનું. હા ભાઈ, એટલે સોરી, ઘરેથી ત્યારે આપણે સીધું ઓયડી આવે ને મોટર ચાલુ કરવાની થાય છે, ત્યાં સુધી મોટર ચાલુ કરવાની થતી નથી ભાઈ. તો સારું હાલો મિત્રો, હવે જઈએ આપણે ઘેર ને સા પાણી પી લઈ ને અજિયાની થોડીક અણી કાઢતા આવી ને પછી કંઈક કરીએ જો લાઈટ આવે તો. બાકી જે માતાજી હવે જે થાય, લાઈટ હવે શું કરે કોને ખબર ક્યારે આવે. સવાર સવારમાં યાર મૂળ બગાડી નાખ્યું મને તો. અહીં એવું તો કે હાઈ થાય તાતા આખું પીવરાવ દે, ફળે નાખે તે પીવરાવ પીવરાવ ના કાં તોસે નાખી.
બીડ કરી નાખ્યું બધું. ઘરેથી તારી માટે ચા લેતો આવ્યો હું. જોજે જરા કડારી ધોઈ નાખજે હરખી ન હોય તો. ચા પી લે ને પછી તું તારે નાકા બગડાટી બોલાવે રાખ. કાકાજી કી ફૂલ. ફાઇનલી ગાઈસ, લાઈટ આવી ગઈ છે અને આપણે જઈએ છીએ આપણા હામા ખેતરમાં. ચાલુ કરી દઈ મોટર, એટલે ગાયો ગા પીવાનું કામકાજ પતે વેલેરું તો સારું. હાલો ભાઈ, હું હે ને હવે સીધો મોટર ચાલુ કરી નાખું ને પછી મળી. ઓયડી આવીને મોટર ચાલુ કરી દીધી હે. એ એ આ હા, પાણી આવી ગયું હે. હાલો હવે હે ને અહીંયાથી આમ ને આમ પીવરાવાનું કામકાજ કન્ટિન્યુ રાખીએ અને હવે મળીએ કાલે મિત્રો નવા બ્લોગમાં. ત્યાં સુધીમાં તમે બધા સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો કરી નાખજો અને વિડીયોને શેર કરી નાખજો. હારો હાલો, બાય બાય, જય માતાજી, જય વછરાજ, જય શ્રી રામ.